એક સમયના ગાઢ દોસ્ત ઇઝરાયલ અને અમેરિકા વચ્ચે તડા પડ્યા હોય એવું અત્યારે વાતાવરણ થયું છે. બીજી બાજુ ભારતે પાકિસ્તાનને સાથ આપનારા તુર્કી અને અઝરબૈજાન સામે હવે પગલાં લેવાનું શરૂ કર્યું છે. ટ્રમ્પે કેમ રંગ બદલ્યો, એમનો શું સ્વાર્થ છે હવે, અને ભારતમાં નરેન્દ્ર મોદી અને ઇઝરાયલમાં નેતન્યાહુ, આ બંનેને જુદી જુદી રીતે ટ્રમ્પે મુશ્કેલીમાં મૂકી દીધા, એની વાત કરીએ. નમસ્કાર. અમેરિકા અને ઇઝરાયલ વચ્ચે છેલ્લા એક સપ્તાહમાં કંઈક ગરબડ થઈ છે. ટ્રમ્પને હવે ઇઝરાયલમાં કંઈ લાભ દેખાતો નથી. ટ્રમ્પને ખબર છે ઇઝરાયલ પાસે પૈસા નથી, ઇઝરાયલ ખાલી થઈ ગયું છે. અમેરિકાને રોકાણની જરૂર છે અને ખાડી દેશોના રોકાણથી એમને અમેરિકાને ગ્રેટ બનાવવું છે. ટ્રમ્પે ઇઝરાયલને પાંચ ઝટકા આપ્યા છે. એમાં ઇઝરાયલને ગંધ પણ ના આવે એવી રીતે અમેરિકાએ હમાસ સાથે એક ટેબલ પર વાતચીત કરી. આ વાત મીડિયામાં લીક થઈ ત્યારે નેતન્યાહુએ આ વાતને ગંભીરતાથી ના લીધી, કારણ કે તેમને એવું હતું કે અમેરિકા સાથે સંબંધ નથી બગાડવા. પણ હમાસ સાથે સીધી વાત કરીને અમેરિકન બંધક એડન એલેક્ઝાન્ડરને એમણે છોડાવી લીધો. એવું જ ઈરાન સાથે પરમાણુ ડીલની વાત કરી. ઇઝરાયલને એવું હતું હંમેશા કે ટ્રમ્પ ક્યારેય ઈરાનના પરમાણુ કાર્યક્રમને મંજૂરી નહીં આપે, પણ ટ્રમ્પે એમની સાથે સીધી વાતચીત કરી દીધી. ત્રીજો મુદ્દો છે, હુથી વિદ્રોહી સાથે પણ અમેરિકાએ સીધી વાતચીત શરૂ કરી, સમજૂતી કરી. રેડ સીમાં હુથી વિદ્રોહીઓ જે રીતે શિપ પર હુમલા કરી રહ્યા હતા એમાં ઇઝરાયલ વચ્ચે રહેતું હતું, પણ અમેરિકાએ આ હુથી વિદ્રોહી સાથે સીધો સંવાદ કરી લીધો અને એવું પણ કીધું જ્યાં અમેરિકનોની વાત હશે ત્યાં અમારે ઇઝરાયલ પૂછવાની જરૂર નથી. ચોથો મુદ્દો હતો કે ડિએગો ગાર્સિયાથી બી ટુ બોમ્બર એમણે હટાવી લીધા. હિન્દ મહાસાગરમાં ડિએગો ગાર્સિયા દ્વીપ પરના સૌથી મોટા અમેરિકન સૈન્ય મથક પરથી ખતરનાક બી ટુ બોમ્બર પ્લેનને એમણે હટાવી લીધા છે. ડિએગો ગાર્સિયા કેમ મહત્વનું છે? કારણ કે અહીંથી ઈરાન પર સીધી નજર રાખી શકાય છે. અને પાંચમો મુદ્દો, મિડલ ઇસ્ટની યાત્રા ટ્રમ્પે કરી પણ ઇઝરાયલની જાણ બહાર. આનો સીધો મતલબ એ પણ થાય છે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.